નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શાશ્વત એજ્યુકેશનની અંદર આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. આજનો આપણો જે વિષય છે એ હલ્દી ઘાટીના યુદ્ધ વિશેનો વિષય છે. આપણે એના વિશે વાત કરશું આજે. 15મી સદીની અંદર અકબર અને મહારાણા પ્રતાપ વચ્ચે આ હલ્દી ઘાટીનું યુદ્ધ થયેલું. હવે વાતની શરૂઆત કરતાં પહેલાં આ જગ્યાના નામ પર થોડુંક આપણે જઈએ કે ભાઈ, હલ્દી ઘાટી આવું શું કામ કહેવાય છે? હલ્દી મતલબ કે હળદર, કે એ બાજુનું જે માટી છે એ પીળા કલરની, મતલબ કે એ પથ્થરનો રંગ જે છે એ હળદરના રંગ જેવો પીળો, એટલા માટે એ આખી જે આખો વિસ્તાર છે એને હલ્દી ઘાટી કહેવાય છે. આ જગ્યાએ અકબર અને મહારાણા પ્રતાપ વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયેલું. હવે એક રાજપૂત કહેવાય ને કે શુરવીર તરીકે પ્રતાપ પ્રખ્યાત, અને એમાં પણ એની જે ખુમારી, એની જે કહેવાય ને કે તાકાત વિશે આજ તમારે આ વિશે સાંભળવાનું છે. અને હું તમને કહેવા માગું છું કે અકબરનો એક ખાસ વ્યક્તિ, બરાબર, બહેલોલ ખાન તરીકે જે પ્રખ્યાત, અકબરના કહેવાય ને સેનામાં સૌથી તાકાતવર વ્યક્તિ, કે જેની હાઇટ જે છે અંદાજિત 7, 7.5 ફૂટની હાઇટ હતી એવું કહેવાય છે, અને એની તાકાત એની નસોમાં દેખાઈ આવતી હતી. અને આ બહેલોલ ખાન જે છે એ અકબરના આદેશ મુજબ મહારાણા પ્રતાપ સાથે યુદ્ધ કરવા માટે હલ્દી ઘાટીના મેદાનમાં આવી જાય છે. અને એવું કહેવાય છે કે જ્યારે જ્યારે બહેલોલ ખાન જે છે એ કોઈ વ્યક્તિને કહેવાય ને કે મારવા માટે આગળ આવે છે, ત્યારે એ વ્યક્તિનું મૃત્યુ નજીક છે, બરાબર, અને એ એનું નિશ્ચિત જ છે મૃત્યુ એવું સમજી લેવાનું, કેમ કે એની પાસેથી કોઈ બચીને જઈ ના શકતું, બરાબર. એની તાકાત એ પ્રકારની, એને હથિયારની જરૂર ના પડતી, એ માણસને દબોચી લે એટલે પૂરું થઈ ગયું. તો એ 7, 7.5 ફીટ હાઇટવાળો બહેલોલ ખાન જે છે એ મહારાણા પ્રતાપની સાથે આવી જાય છે, સામસામા આવી જાય છે. અને આ બહેલોલ ખાન જે છે જ્યારે પ્રતાપની એક્ઝેક્ટ સામે આવી જાય છે, એ બહેલોલ ખાન જે છે એ કહેવાય છે કે હાથી ઉપર છે અને મહારાણા પ્રતાપ જે છે, બરાબર, એ એના ઘોડા ઉપર છે. એનું ઘોડાનું નામ ચેતક છે, તમને ખ્યાલ જ છે. પણ આ ચેતકની તાકાત તમે જોઈ લો. એક વચ્ચે એક નાનકડી કંઈક તમને વાત કરી દઉં કે મહારાણા પ્રતાપ જે છે, બરાબર, એ જે બખ્તર પહેરતા, બરાબર, એને એ જે માથા ઉપર જે અત્યારે આપણે કહેવાય હેલ્મેટ એ પ્રકારનું એ ત્યારે માથાને રક્ષણ આપતું એ કવચ એ પહેરતા, બરાબર. એનું કુલ મળીને જે છે એ વજન જે છે એ 100 કિલો આસપાસ હતો. બખ્તરનું વજન 100 કિલો આસપાસ, મહારાણા પ્રતાપનો ખુદનો વજન જે છે એ 100 કિલો ઉપર, 120, 130 કિલોનો વજન, બરાબર. એના ભાલાઓ, એની તલવાર જે છે, બરાબર, એનો એ 50-60 કિલો જે છે એ વજન સાથે આ મહારાણા પ્રતાપ જે છે એ ચેતક ઉપર બેસતા. તો એ ચેતકની તાકાત શું સમજવી મિત્રો? એ ચેતકની ખુમારી શું સમજવી ને એ ચેતક એવું કહેવાય છે કે હલ્દી ઘાટીના યુદ્ધની વચ્ચે જ્યારે કહેવાય ને મહારાણા પ્રતાપને બચાવવાની વાત આવેલી, એક સમય એવો આવી ગયો કે જીવ ઉપર જોખમ આવી ગયું, ત્યારે એ ચેતક જે છે એ કેટલા ફીટની જે છે એ ખીણ કૂદી અને પ્રતાપને બચાવે છે, બરાબર, આટલા વજન સાથે. તો એ ચેતકની એક તાકાત, અને અત્યારે પણ હાલમાં જે ચેતક જે છે એની એક જગ્યા છે, બરાબર, પ્રતાપગઢની અંદર, ત્યાં એનું એક કહેવાય ને કે સમાધિ રાખેલી છે. તો આપણે વાત કરતા હતા બહેલોલ ખાન. તો જ્યારે એ કહેવાય ને કે મહારાણા પ્રતાપની સામે આવી જાય છે, એ સમયની અંદર મહારાણા પ્રતાપ તલવારનો એક જ જે છે એ ઘા કરે છે અને એના હાથી સહિત બહેલોલ ખાનને જે છે એ ઊભે ઊભો ચીરી નાખે છે, બરાબર. તો આ મહારાણા પ્રતાપની તાકાત હતી, એક હિન્દ સમ્રાટ, એક હિન્દુ રાજા, બરાબર, એની તાકાત હતી, એક રાજપૂતનું એ લોહી હતું, બરાબર, કે એની સામે કદાચ ગમે એવા તાકાતવર વ્યક્તિ કેમ ન આવી શકાય, બરાબર. આ તો ભારત માતાનો સપૂત હતો, બરાબર. તો એની એ ખુમારી, એની જે છે એ યાદ આજે પણ જે છે એ રાજપૂતાના જે છે એ કહેવાય ને કે એના ગુણગાન ગાય છે. અને એના ઉપરથી જ જે છે એ આજે જે રાજપૂતાના વંશ જે છે, બરાબર, એ ગૌરવગાથા ગાય છે. તો ફરી મળીશું આ જ પ્રકારના વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું.